તો ચાલો મિત્રો, સ્વાગત છે મિની વ્લોગમાં. આજે હું ને મારો ભાઈબંધ ચાલ્યા રખડવા.
પણ તારા ભાઈબંધે આ શું લીધું હે?
એ તો ખબર નહીં, પણ રૂપિયાની બે ચોકલેટ આવે લીધી.
પણ તારા ભાઈબંધથી ચોકલેટ તૂટતી નથી.
પણ તારે શું ઉપાધિ, ચોકલેટ તૂટે કે ના તૂટે?
પણ ઉપાધિ તો હોય ને, તારો ભાઈબંધ ઈ મારો ભાઈબંધ.
તો પછી એક જોક્સ મારતો.
લગ્ન કરવાની ઉતાવળ ના કરતો મારા કલેજા.
ઘર ભેગું થાને ભાઈ.
તો ખબર નહીં મિત્રો, આ કેમ આટલો બધો શરમાય છે.
હે તો ખબર નહીં, પણ તારા ભાઈબંધને કે એમાં મજા નથી.
कहाँ चली गई शब्बो?
તો મિત્રો, આ બે મને કીધું.
ફોટો પાડો મારો.
તો ભાઈના ફોટા લઈ લીધા.
હે દિયા, સામે આવે એ કોણ હે?
એ મારા ફોલોઅર્સ ફ્રેન્ડ હે.
તો આ બે આંગળી કે માલે બધી ડગાવે?
એ ભાઈ મને બે આંગળી દેખાડીને એમ કહે કે હું બેનું જ ખાવાનું લઈ આવ્યો.
चीटिंग करता है तू।
તો પછી આવી ગયા નિશાળે અમે વિડીયો બનાવવા.
હે દી, ચાક ફસાઈ ન જતો, ન કે કોઈ કાઢવા નહીં આવે.
તો પછી ભાઈ બને એક ફરફડી આપી દીધું મને, બે લાગી જાય ખાવા.
તો પછી આ કેમ હાથ ધોવે છે? આના હાર તો ફરફડી વધ્યું નથી ને.
એને તો હું મોબાઈલ જોવા આપીશ ને એટલે થઈ જશે રાજી.
વાહ એડી વાહ, તારે શું આઈડિયા હે?
હરખમાં હરખમાં લપસણી ખાવા માંડ્યો.
હવે તું એડી છોકરા રમાડ, મારે થાય છે મોડું.
ઘડીક તો રોકા, ટેણીયો શું કહે છે.
ફોટો પાડો મારો.
હવે આ બીજો આવે છે, એ એમ જ કહેશે કે ફોટો પાડો મારો. ફોલો કરવાનું તો કોઈ નામ જ નહીં લે. તું બુરા કલબ એક મારે આવું છે.